તો પહેલા અમારું બેલ હતું, મીટર હતું, ગયો બિલ અમારે બે મહિનાનું ચાર હજાર આવ્યું, બરાબર? અમે એ ભરી દીધું. આ હજી તો વીસ દિવસ જ થયા છે, અમે સાડા ચાર હજાર બેલેન્સ કરાઈ રહ્યા, અત્યારે અમારું માઇનસ બેલેન્સ બોલે છે. વીસ જ દિવસનું સાડા ચાર હજાર, તમે વિચારો, અમે હવે ખાઈએ કે બિલ ભરીએ કે છોકરાઓનું ભણવાનું કાઢીશું કે એમનું અમારે માંડ માંડ અમે.
નમસ્કાર મિત્રો મિત્રો મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, આપણે આ લોકશાહીની ચૂંટણીમાં આપણા મતનો અધિકાર જે આપણને મળ્યો છે મતદાન કરવાનો, તે મત આપીને સારા લોકોને સત્તા પર લાવીએ છીએ, જેથી તે લોકો આપણને આધુનિક આ બધી જે સુવિધાઓ છે, ભૌતિક સુવિધાઓ છે જે આપણી, એ આપણને પૂરી પાડવામાં મદદ કરી શકે. મિત્રો, અત્યારે આ સરકાર આવી છે, પણ સરકારે બધી જ જે જવાબદારીઓ હતી ધીરે ધીરે છોડી દીધી છે. તમે જુઓ, વડોદરામાં અત્યારે સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે જે વીજળીના, એના કારણે ઘણા લોકોને પરેશાની થઈ રહી છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ પરેશાનીમાં એવું છે કે જે લોકોના સાતસો સાતસો રૂપિયા બિલ આવતા હતા તે લોકોના બાર દિવસના બે હજાર રૂપિયાનું રિચાર્જ કરાવવું પડે છે અને ઘણા લોકોને તો મહિનાના પાંચ પાંચ હજાર રૂપિયા બિલ આવ્યા છે. હવે વિચાર કરો, આ સરસ રીતે ચાલતું હતું જે લાઇટ બિલનું જે ઓટોમેટિક મહિને બિલ આવતા હતા, એવું છોડી પૈસાદારોને વધારે લાભ અપાવવા માટે આ સરકાર કેવા કેવા પેતરા કરી રહી છે, તમે જુઓ. આગળનો વીડિયો પણ તમે જોયો અને હવે પછીનો બી તમે વીડિયો જુઓ, લોકો કેટલા હેરાન થઈ રહ્યા છે તમને ખબર પડશે. મિત્રો, આ છે મારી ચેનલ જવાબદાર કોણ. તો મિત્રો, આ મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલ જવાબદાર કોણને સબસ્ક્રાઈબ કરજો અને મારા આ વિડીયોમાં નાની મોટી કોઈ પણ કોમેન્ટ કરવા નમ્ર વિનંતી કરું છું મિત્રો. તો જુઓ હવે આ બીજો વીડિયો.
પછી ચૌદ તારીખનો બસો ને છપ્પન રૂપિયા છે યુનિટ, એક દિવસનો ચાર્જ. તો અમારે ક્યાં જવું? અમે મિડલ ક્લાસ માણસ છે, અમારી એટલી સેલરી નથી, એટલું તો જીબી વાળાનું બિલ છે કે અમારા બાલ બચ્ચા માટે કઈ કરીશું કે અમે નોકરી ધંધો કરશું તો હું ખાલી જીબી વાળાને જ ભરી શકીએ? અમે કઈ બીજું કરી નહીં શકશું?
કશું નહીં ચાલતું માસી, હજારની બે હજારની તો કોઈ કદર જ નથી.